તો મિત્રો, આપ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે અને જો તમારે પણ પશુ વેચાવવું હોય ને આ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવા હોય તો અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે આમાં અમને તમારા પશુનો વિડીયો મોકલી શકો છો. અને ચાલો શરૂઆત કરીએ એક નવા વિડીયોની. તો તમે જે આ એક નંબર ઉપર જે ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય વેચાવવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો આગળ વાત કરવામાં આવે તો અડર ક્વોલિટી એ પણ બહુ સારી ગાય છે. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ગાય છે એના કલર કોમ્બિનેશન વિશે જો તમને જણાવવામાં આવે તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે ગાયનો, એમ ગાયના માલિકનું કહેવાનું છે. બહુ સારી અને બેસ્ટ કલર કોમ્બિનેશનવાળી ગાય છે. હવે મિત્રો આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય જે છે એ આઠ દિવસની આઠ લીટર જેટલું દૂધ આપે છે અને પચીસ દિવસ થઈ ગયા છે ગાય વિહાઈ ગઈ એને. હવે આગળ વાત કરવામાં આવે કિંમત વિશે તો મિત્રો પાસઠ હજાર રૂપિયા તમે જેમ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયના માલિક જે છે એને આ ગાયની કિંમત પાસઠ હજાર રૂપિયા રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને ગામની વાત કરું મિત્રો તો કે ગામ રાજકોટ અને જિલ્લાની જો તમને મિત્રો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો રાજકોટમાં જ આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એના માલિકનો તમે કોન્ટેક જો તમને ગાય ગમતી હોય લેવી હોય તો જ કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા હોય. એક નંબર ઉપર ગાયની વાત પૂરી કરીએ અને તમે આ બીજા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો તો આ ગાયની વાત તમને કરવામાં આવે તો આ ગાય પણ બહુ સારી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. અને જો તમે દૂધ ખાવા માટે મિત્રો ગાય ગોતતા હોય તો આ દૂધ ખાવા માટે સારી ગાય છે. ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો મિત્રો ગાયની તમે કલર કોમ્બિનેશનની વાત કરું તો માકડા ટાઈપ કલર છે ગાયનો, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આ જે ગાય જે છે એની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો તમે જે એક નંબર બે નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો એ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે વાત કરું તો આ જે ગાય છે છ દિવસથી આ વિહાઈ ગઈ છે.
દૂધની વાત કરવામાં આવે મિત્રો તો ચાર લીટર જેટલું દૂધ આપી રહી છે. અને આ ગાયની જે કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે પંદર હજાર રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને ગામની વાત કરું તો કે ગામ ભાવનગર, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. આ બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, ગાય તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે આજે બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો એ ગાયની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને ત્રીજા નંબર ઉપર જે તમે આ ગાય નિહાળી શકો છો, તો હવે આ ગાયની વાત કરવામાં આવે મિત્રો તો આ જે ગાય જે છે એ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એના તમને કલર કોમ્બિનેશન વિશે જણાવવામાં આવે તો આ જે ગાય છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયનો જે કલર છે એ લીલડો કલરની ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો પહેલાં વેતનની ગાય છે મિત્રો, દોવામાં સાવ સોજી છે, પાંચ લીટર જેટલું દૂધ આપે છે. એક મહિનો દિવસ થઈ ગયો છે ગાય વિહાઈ ગઈ એને. અને વાત કરવામાં આવે આગળ તો બચ્ચું નથી ગાયને એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે વાત કરું તો પચીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયના જે માલિક છે એ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો વાંકાનેર, ગામની વાત કરવામાં આવે તો કે ગામ કોઠી. તો મિત્રો, કોઠી ગામમાં તાલુકો વાંકાનેર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો તમે ચેનલને જો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, તમે જે ચોથા નંબર ઉપર જે આ ગીર ખૂટ જોઈ શકો છો તો આજે આ ખૂટ વેચાવા આવેલ છે. ખૂટની વાત કરવામાં આવે મિત્રો તો ખૂટની પહેલાં તો ખાસ કરીને તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળો ખૂટ છે. આગળ વાત કરવામાં આવે મિત્રો તો તમે ખૂટના કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે ખૂટની. સાથે સાથે ખૂટની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો, બહુ ટૂંકી મોકલીનો એટલે કે નાની મોખલીવાળો ખૂંટ છે મિત્રો. અને તમને વાત કરવામાં આવે આગળ તો તમે ખૂંટની હાઇટ એટલે કે એટલે કે હાઇટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ હાઇટ છે. સાથે સાથે લંબાઈની વાત કરવામાં આવે મિત્રો તો ખૂંટની તમે લંબાઈ પણ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ખૂંટનો હમ્પ પણ જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ ખૂંટ છે. આગળ વાત કરવામાં આવે મિત્રો તો તમે ખૂંટની વેલને લંબાઈ જોઈએ, હમ્પ જોઈએ, સાથે સાથે એનો તમે બોડી ગ્રોથ જોઈ શકો છો, બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે. હવે મિત્રો ખૂંટના કલર કોમ્બિનેશનની વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે કાબરા ટાઈપ કલર છે ખૂંટનો અને હાલ ટ્રેન્ડિંગમાં ચાલતો કલર, એટલે કે આવા કલરના વાછરડોની બહુ માંગ હોય છે. એટલે કે ખૂંટ જો કાબરો હોય તો બહુ સારો વાછરડો આવે કાબરા એ માટે. અને બ્લડ લાઇનની વાત કરું મિત્રો તો ભાવનગર બ્લડ લાઇનનો ખૂંટ છે અને તમને ખ્યાલ જ હશે ભાવનગર બ્લડ લાઇન બહુ સારી બ્લડ લાઇન છે. અને એક લાખ અને પંચોતેર હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોયા એ જ રીતે આ ખૂંટ જે છે એના માલિકે ખૂંટની કિંમત રાખેલ છે. આ ખૂંટ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકો રાજુલા, જિલ્લાની વાત કરું તો કે જિલ્લો અમરેલીને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.